નમસ્તે મિત્રો, સંસ્કૃતવયુનમ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કુમાર સંભવના પંચમ સર્ગની શૃંખલામાં આજે આપણે 13મા શ્લોકનું અધ્યયન કરીશું. આપણે જોઈ રહ્યા હતા પાર્વતી ઉગ્ર તપશ્ચર્યાના પ્રારંભ પૂર્વે પોતાના જે ભોગ અને વિલાસના જે સંસાધનો છે એનો ત્યાગ કરીને વ્રતીઓને શોભે, તપસ્વીઓને શોભે એવા આચરણ કરવા માટે તત્પર બની છે. પૂર્વોક્ત શ્લોકમાં આપણે જોયું અને જાણ્યું હતું, પાર્વતી ભૂમિ ઉપર જ શયન કરે છે અને ભૂમિ ઉપર જ આસન ગ્રહણ કરે છે. અહીં પ્રસ્તુત શ્લોકમાં પાર્વતી પોતાનો જે વિલાસ છે, પોતાની જે સ્વાભાવિક ચેષ્ટાઓ, શૃંગારાદિ ચેષ્ટાઓ અને ચંચળતાનો ત્યાગ કરીને એ ચંચળતા અને પોતાના વિલાસો જે છે એ લતા અને હરિણ અંગના એટલે કે હરિણીઓને સોંપી દે છે. તો ચાલો શ્લોકનું સૌપ્રથમ પઠન કરીએ, ત્યારબાદ વ્યાકરણાત્મક અભિગમથી આ શ્લોકને જાણીએ. પુનર્ગ્રહીતુમ નિયમસ્થયા તયા દ્વયેપि નિક્ષેપ ઇવાર્પિતં દ્વયં લતાસુ તન્વીષુ વિલાસચેષ્ટિतं વિલોલદ્રષ્ટં હરિણાંગનાસુ ચ વિલોલદ્રષ્ટં હરિણાંગનાસુ ચ. નિયમસ્થયા તયા, નિયમે તિષ્ઠતીતિ નિયમસ્થઃ, તયા નિયમસ્થયા, નિયમ ઉપપદ પૂર્વક ષ્ઠાગતિ નિવૃત્તો ધાતુથી કૃદંતમાં ક પ્રત્યય કરીને નિયમસ્થ શબ્દ બને છે અને ટાપ કરો તો નિયમસ્થા સ્ત્રીલિંગમાં સ્ત્રી પ્રત્યય કરીને અને તયા એટલે તૃતીય વિભક્તિ એકવચનનું રૂપ, નિયમસ્થયા વ્રતસ્થયા વ્રતમાં સ્થિત નિયમોમાં સ્થિત એવી તયા પાર્વત્યા દેવ્યા પાર્વતીએ તન્વીષુ લતાસુ, તન્વી એટલે કે પાતળી એવી જે લતાઓ છે એ લતાઓમાં વિલાસ ચેષ્ટિતમ, પોતાની જે શૃંગારાદિ ચેષ્ટાઓ હતી, જે ક્રિયાઓ હતી, જે ભોગ વિલાસ હતા એ કોને અર્પી દીધા? લતાઓને. અને હરિણાંગનાસુ, હરિણાનામ અંગના હરિણાંગના, ષષ્ઠી તત્પુરુષ સમાસ, તાસુ હરિણાંગનાસુ, હરિણાની અંગના, અંગના એટલે પત્નીઓ એટલે કે હરિણીઓને વિલોલ દ્રષ્ટમ, વિલોલમ ચ તદૃષ્ટમ ચ વિલોલ દ્રષ્ટમ કર્મધારય તત્પુરુષ સમાસ છે.
તો વિલોલ દ્રષ્ટિ જે છે, પોતાની ચંચલ દ્રષ્ટિ એ એમણે હરિણાંગનાઓ એટલે કે હરિણીઓને સોંપી દીધી. દ્વયમ દ્વયે અપી પુનઃ ગ્રહીતુમ, સર્વદા માટે નથી સોંપી દીધી, પરંતુ અમુક સમય માટે નિક્ષેપ ઇવ અર્પિતમ. કિમુ? નિક્ષેપ એટલે આપણે ગુજરાતીમાં જેમને થાપણ કહીએ છીએ એને સંસ્કૃતમાં નિક્ષેપ કહેવામાં આવે છે, ન્યાસ પણ કહેવામાં આવે છે. ગીરવે રાખવું એક શબ્દ છે. આજના પરિપ્રેક્ષ્યમાં આપણે કહીએ તો લોન લઈએ છીએ આપણે, તો લોન એક પ્રકારનો નિક્ષેપ જ છે, ન્યાસ જ છે. જ્યારે એમની ટર્મ્સ અને કન્ડિશન ફૂલફિલ કરવામાં આવે, પૂર્ણ કરવામાં આવે, ત્યારે ફરીથી આપણને જે તે દસ્તાવેજ અથવા તો જે તે આપણે ગીરવે રાખેલું હોય છે એ આપણને પ્રાપ્ત થઈ જતું હોય છે. સંસ્કૃત સાહિત્યમાં અનેકત્ર નિક્ષેપ અથવા ન્યાસના ઉદાહરણો ખૂબ જ પ્રાપ્ત થાય છે. અને એ ન્યાસ વિશે ભાસ તો સ્વપ્નવાસવદત્તમમાં પદ્માવતીના મુખેથી કહે છે, સુખમ અર્થો ભવેદ્દાતુમ સુખમ પ્રાણઃ સુખમ તપઃ સુખમ અન્યત ભવેત સર્વમ દુઃખમ ન્યાસસ્ય રક્ષણમ. જ્યારે યોગંધરાયણ તાપસ વેશ ધારણ કરીને રાણી વાસવદત્તાને પદ્માવતી પાસે ન્યાસ રૂપે મૂકવા જાય છે, ત્યારે પદ્માવતી કહે છે, સુખમ અર્થો ભવેત દાતુમ, કે ધન દેવું અતિ સરળ છે, સુખમ અન્યત ભવેત સર્વમ, સુખ માટે પ્રાણ દેવા, સુખ માટે તપ દેવું, અન્ય કોઈ પણ વસ્તુ દેવી અનાયાસે એ ખૂબ જ સરળ છે, પરંતુ કોઈની થાપણનું એટલે કે ન્યાસનું, નિક્ષેપનું રક્ષણ કરવું ખૂબ જ કઠિન કાર્ય છે. તો સ્વપ્નવાસવદત્તમમાં તો યોગંધરાયણ વાસવદત્તાને પદ્માવતી પાસે થાપણમાં મૂકે છે, પરંતુ અહીં પ્રસ્તુત શ્લોકમાં કાલિદાસ પાર્વતી થાપણ તો મૂકે છે, ગીરવે તો મૂકે છે, પરંતુ પોતાની સખીઓ પાસે નથી મૂકતા. જેમ કે આપણે જાણ્યું હતું કે ઉપમા કાલિદાસસ્ય, અને કાલિદાસ પ્રકૃતિ પ્રેમી કવિ છે, શૃંગાર પ્રેમી કવિ છે, એટલે એ પોતાનું ન્યાસ પણ જે છે, નિક્ષેપ જે છે, ગીરવે એ પણ પ્રકૃતિ પાસે મૂકે છે. અને શું મૂકે છે? સ્થૂળ વસ્તુઓ નથી મૂકતા, ધન વગેરે, જમીન વગેરે નથી ગીરવે મૂકતા, પરંતુ ચંચળતા અને વિલાસ, શૃંગાર જે પાર્વતી પાસે છે, એ પાર્વતી, એ ચંચળતા, એ સ્વાભાવિક ચેષ્ટાઓ તપશ્ચર્યામાં બાધારૂપ બની શકે એ હેતુસર એ પોતાની આવી ચંચળતાને અને વિલાસ ક્રિયાઓને પ્રકૃતિ પાસે એટલે કે લતાઓ અને હરિણીઓ પાસે ન્યાસ રૂપે મૂકે છે અને ફરીથી પ્રાપ્ત કરવાના હેતુસર. તો આ રીતે આપણે પણ આપણી અંદર જે કંઈ પણ એવા ષડરિપુ રહેલા છે, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર અથવા તો અન્ય કંઈ પણ જે દુર્ગુણો છે, એ દુર્ગુણોને આપણે ક્યાંક ન્યાસ રૂપે રાખી દેવા જોઈએ. એવું ક્યાંક ને ક્યાંક અર્થ છાયા કે આપણા દુર્ગુણો, આપણી ચંચળતા ક્યાંક ને ક્યાંક પ્રભુ ચરણોમાં અથવા તો પ્રકૃતિના ચરણોમાં ન્યાસ રૂપે મૂકી દઈશું તો એના વળતર રૂપે આપણને ખૂબ જ સારા એવા સદગુણો પ્રાપ્ત થશે એવું અહીં કાલિદાસ આપણને સૂચવતા હોય એવું પ્રતિભાસિત થઈ રહ્યું છે. તો ચાલો સંજીવનીનો અભ્યાસ કરીએ. મલ્લીનાથ શું કહે છે જાણીએ. તો નિયમસ્થયા વ્રતસ્થયા તયા દેવ્યા આપણે જાણ્યું. દ્વયેપી દ્વયમ પુનઃ ગ્રહીતુમ દ્વયે દ્વૌ અવયવૌ યસ્ય તદ ઇતિ દ્વયમ. દ્વિ શબ્દથી તય પ્રત્યય થાય છે અને દ્વિતય બને છે, અને ત્યારબાદ દ્વિત્રિભ્યામ તયસ્ય અયજવા થી અયજ પ્રત્યય કરીને દ્વય અને તસ્મિન સપ્તમી અર્થમાં દ્વયેપી દ્વયમ પુનઃ ગ્રહીતુમ ફરીથી મેળવવા માટે ગ્રહ ઉપદાને ધાતુથી તુમુન પ્રત્યય કરીને માંત કૃન્મય જંતથી અવ્યયનું રૂપ બને છે ગ્રહીતુમ. ફરીથી પ્રાપ્ત કરવા માટે નિક્ષેપ અર્પિતમિવ નિક્ષેપત્વેન અર્પિતમ કિમુ ન્યાસના રૂપે પાર્વતી થાપણ તરીકે પ્રકૃતિ પાસે રાખે છે. ક્વચિત દ્વયીષુ ઇતિ પ્રામાદિકઃ પાઠ. પ્રસ્તુત શ્લોકમાં દ્વયેની જગ્યાએ અમુક સ્થાનમાં દ્વયીષુ એવું પાઠ મળે છે, એટલે કે પાઠભેદ છે. વિલોલ દ્રષ્ટમ ચ દ્વયમ દ્વયીષુ, પરંતુ એ પાઠ પ્રમાદિક છે. સાચો પાઠ દ્વયમ દ્વયે અપી એવો છે એવું મલ્લીનાથનું કહેવું છે. કુત્ર દ્વયે કિમ દ્વયમ અર્પિતમ ઇત્યાહ. શંકા થાય, અન્વય કર્યો કે બે વસ્તુ બે જગ્યાએ અર્પિત કરી એ પણ ન્યાસ રૂપમાં, તો શું અર્પણ કર્યું? તો કહે છે તન્વીષુ લતાસુ વિલાસ એવ ચેષ્ટિતમ. અહીં વિલાસ ચેષ્ટિતમનો અન્વય સમાસનું વિગ્રહ વાક્ય મલ્લીનાથ જણાવે છે. વિલાસ એવ ચેષ્ટિતમ વિલાસ ચેષ્ટિતમ મયુર વ્યંસકાદયશ્ચ સૂત્રથી અહીં સમાસ થયો છે. તો તન્વી એટલે કે પાતળી લતાઓ જે છે, એના માટે એ લતાઓ પાસે પોતાની જે સ્વાભાવિક વિલાસ ચેષ્ટાઓ, શૃંગાર ચેષ્ટાઓ પાર્વતીએ અર્પણ કરી છે. અને હરિણાંગનાસુ, હરિણાનામ અંગના, હરિણાંગના, હરિણની પત્નીઓમાં, હરિણાની પત્નીઓ, હરિણીઓ પાસે વિલાસ દ્રષ્ટમ ચંચલાવલોકિતમ, ચંચળતા, પોતાની ચંચલ દ્રષ્ટિ એમને ત્યાં અર્પણ કરી છે. વ્રતસ્થાયામ તસ્યામ તયોઃ અદર્શનાत् લતાદિષુ દર્શનાચ્ચ અર્પિતમ ઇવ ઇતિ ઉત્પ્રેક્ષા નતુ વસ્તુતઃ અર્પણમ અસ્તિ. તો અહીં પ્રસ્તુત શ્લોકમાં કાલિદાસે ઉત્પ્રેક્ષા અલંકારનો પ્રયોગ કર્યો છે. તો ફરીથી શ્લોકનો અર્થ જાણીએ તો કાલિદાસ કહે છે કે પુનઃ ગ્રહીતુમ નિયમસ્થયા તયા દ્વયેપી નિક્ષેપ ઇવ અર્પિતમ દ્વયમ લતાસુ તન્વીષુ વિલાસ ચેષ્ટિતમ વિલોલ દ્રષ્ટમ હરિણાંગનાસુ ચ. તપશ્ચર્યામાં બાધારૂપ એવા શૃંગારાદિ ચેષ્ટાઓ અને ચંચલ દ્રષ્ટિ એ પાર્વતીએ ન્યાસ રૂપે, થાપણ રૂપે ગીરવે રાખ્યું છે પ્રસ્તુત શ્લોકમાં. અને કોની પાસે રાખ્યું છે? તો જે ચંચલ દ્રષ્ટિઓ એ હરિણ અંગનાઓ પાસે, એટલે હરિણીઓ પાસે રાખી છે. અને જે વિલાસયુક્ત ચેષ્ટાઓ હતી એ જે પાતળી એવી લતાઓ છે એમના પાસે રાખી છે. તો આશા રાખું આપને આ શ્લોક સમજાયો હશે. આવા જ શ્લોકોનું રસપાન કરતા રહેવા માટે સંસ્કૃતવયુનમ ચેનલને સબસ્ક્રાઇબ કરો. અસ્તુ, ધન્યવાદઃ, પુનઃ મિલામઃ.